મારું નામ વિજય પુરોહિત છે. હું આ the Gujarat garment manufacture એસોસિએશનનો president છું.
સર, આજના જીજીએમએમાં કેટલા પાર્ટિસિપેટ થશે, કેટલા એક્ઝિબિટર આવે, કેટલા વિઝિટર હશે?
ટોટલ 350 પર પાર્ટિસિપન્ટ છે, 800ની ઉપર બ્રાન્ડ છે અહીંયા અને બહુ લીડિંગ બ્રાન્ડ છે બધી આખી ગુજરાતની. આ ઇન્ડિયામાં નેશનલ લેવલ, ઇન્ટરનેશનલ લેવલ ખૂબ સારું નામ છે બધા અને more than 35,000 B2B customer અહીંયા 3 દિવસની અંદર પધારવાના છે. અમારે ખ્યાલથી 3,000 કરોડનું ટર્નઓવર આ દિવાળી સુધીમાં અમે મેળવીશું અહીંયા ઓર્ડર અમે, એવું અમને આશા છે.
સર, લાસ્ટ પહેલાં કેટલો બિઝનેસ અને કેવી રીતે, કઈ નવી પ્રોડક્ટ કે કેવી રીતે લોકો આવે છે અથવા કયા પ્રદેશથી આવે?
અહીંયા અમદાવાદની અંદરમાં મોસ્ટલી આપ સમજો તો મેન્સવેરનું બજાર બહુ મોટું છે. Cotton pants, denim shirts, children shirts, children denim, cotton pant ચિલ્ડ્રનના, એટલે મેન્સનું ગઢ મોટું છે garment ઇન્ડસ્ટ્રીમાં અને લેડીઝનું બી છે સારું, પણ I think મેન્સનું સૌથી મોટું સેક્ટર આખા દેશનું નંબર વન હોય મેન્સ માટે તો અમદાવાદ છે.
વિઝિટર્સ માટે કોઈ સારી કોઈ ખાસ ઓફર કે કોઈ રાખવામાં આવી હોય?
બજેટ જે
બસ સારો માલ આપીએ ઓફર. PPP ત્રણ, અમારે ત્રણ પી છે: પ્રાઇસ, પ્રોડક્ટ એન્ડ
વિજયભાઈ, જે બજેટ હાલમાં ભારત સરકારનું ગઈકાલે રિલીઝ થયું, એના વિશે તમે શું કહો છો?
બજેટ ઓવરઓલ સારું છે. નિર્મલાબેને ખૂબ સારું બજેટ આપ્યું છે. વડાપ્રધાનશ્રીએ ખૂબ સારું આગળનું ભવિષ્ય જોઈને દેશના ભવિષ્ય માટે, દેશની ઇકોનોમી માટે ખૂબ સરસ બજેટ આપ્યું છે. અમે એમને એપ્રિશિએટ કરીએ છીએ. અમારે ઇન્ડસ્ટ્રી એમને અભિનંદન આપે છે. garment સેક્ટર માટે બીજું કંઈ ખાસ અમારે કોઈ ડિમાન્ડ બી એવી હતી નહીં. અમારી ડિમાન્ડ 45 ડેઝથી લઈ 90 ડેઝ ઉપર એમએસએમઈની લઈ જવાની હતી, જે હજી ફૂલફિલ થઈ નથી. પણ મને લાગે છે કે થોડા એક મહિના, દોઢ બે મહિનામાં નિર્મલાબેન એના પર વિચાર કરવાના છે, એમણે કીધું છે, એટલે કદાચ એનો રિઝલ્ટ આવશે મહિના બે મહિનાની અંદરમાં. Overall budget is very good. બધા સેક્ટરમાં ખૂબ સારું કામ થશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ સારું બજેટ આપ્યું છે અને દેશ માટે બજેટ સારું એટલે અમારી garment ઇન્ડસ્ટ્રી સારી.
સર, garment ઇન્ડસ્ટ્રીનું એક્સપોર્ટ કેવી રીતે જોઈ રહ્યા છો?
garment ઇન્ડસ્ટ્રી એક્સપોર્ટ માટે તો ગવર્મેન્ટની પોલિસી થોડીક ફ્રેન્ડલી નથી, એના લીધે Taxes ઘણા ઊંચા છે. બીજું કાપડ બી થોડું મોંઘું પડે છે, એટલે આપણે સર્વાઈવ નથી કરી શકતા, કારીગરોને આપણે બેનિફિશિયરી નથી કરી શકતા, એટલે પ્રોડક્શન કોસ્ટ ઊંચી જતી રહે છે. એટલે આપણે બાંગ્લાદેશ, વિયેતનામ, ચાઇનાથી પાછળ રહીએ છીએ. હોપ કે આગળના ભવિષ્યમાં આપણે આગળ જઈશું.